જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, નવા ફટાકડા બધા તમે જોયા તો હતા, પણ આજે આપણે આ જે ફટાકડા રહે નવા અલગ અલગ, બરોબર, એને ખોલીને બતાવશું. આ બધું અનબોક્સિંગ કરીને બતાવશું કે મોય જેવા જેવા ફટાકડા છે. તો વિડીયોમાં બને રહેજો અને ચેનલ ઉપર નવા આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ કોઠી છે, બરાબર. હવે અંદર ચેવડી કોઠી છે તમને બતાવશું. તો આપણે અનબોક્સિંગ કરી દીધું. તો મિત્રો, ખરેખર આપણે જોવા જઈએ તો એકદમ નાની કોઠી છે, એકદમ નાની કોઠી. અને આ કોઠી હળગાઈએ તો શેવી થાય એનો પણ Video આવશે. તો તમે ચેનલ પર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે નવા નવા Video તમને જોવા મળે. એમ તો આપણે આ કોઠી તો બતાવી દીધી, બરાબર. હવે આપણે અનબોક્સિંગ કરશું. અને એક તો આ તો તમને ખબર જ છે, આ તો નાની થેલી આપણે પ્લાસ્ટિકની આવે. હવે મિત્રો, આપણે આને જોઈશું. આ છે જમ્પર, આપણે આને અનબોક્સિંગ કરશું. તો મિત્રો, આપણે જમ્પરને ખોલ્યું છે, તમે જોઈ શકો છો અંદરથી આવા પીસ નીકળે આપણા જમ્પરના. જમ્પર લખ્યું છે એટલે જમ્પિંગ તો જબરજસ્ત થતું હશે. તો આપણા જમ્પરને સાઈડમાં મૂકી દઈએ અને હવે આપણે લાવશું. આ હું સમય ખબર નહીં, લાયા તો છીએ, પણ આપણે ખોલીને જોઈશું. તો મિત્રો, અમે આ છે કોઠી જેવું છે, પણ ખબર નહીં કોઠી થાય છે શું થાય છે ખબર નહીં, પણ લાયા તો છીએ પહેલી વખત આપણે. પછી આ છે બુલેટ બોમ્બ. મિત્રો, બુલેટ બોમ્બ આ રીતના બુલેટ બોમ્બ છે, જુઓ. આ છે કીટ કિટકેટ. હવે જોઈએ આમાં શું છે. મિત્રો, આ ટાઈપનું વેરાયટી છે આમાં. કીટકેટ દિવેટ છે હળગાવાની, અને કેવું થાય તો આપણને કોઈ ખબર નહીં. તો આ છે તારામંડળ. તો હવે આપણે મિત્રો આ છે લોટો. તો મિત્રો, આ છે લોટો, ત્રણ પીસ છે. બોક્સ તમે જોવો તો સિલ્વર કલરનું જોરદાર બોક્સ છે. અને તમે જોવો આનું આ દિવેટ છે. હવે ચોમ હળગાવવાની તો આપણને ખબર નહીં, પણ એનો Video આવશે એટલે તમે જોજો.
મિત્રો, હવે આપણે લાયા છીએ આ રેલગાડી. તમે જુઓ, રેલગાડીનો લુક છે. તો આપણે અન અનબોક્સિંગ કરીને જોવું. તો મિત્રો, ફટાફટ ત્રણ ગાડીઓ પૂરી નીકળી જઈ. જોવા તમે જોઈ શકો છો આ ગાડીઓ. આપણા મનમાં રેલગાડી જ, પણ આ તો ગાડી જ છે. તો આપણે ગાડી આવી જઈ, બરોબર. હવે આપણે લાયા છીએ આ કોઈક નવી વેરાયટી છે, શું છે આપણે જોઈએ. મિત્રો, આ રીતના છે આમાં. હવે ચેવું ફૂટે છે તો આપણને કંઈ ખબર નહીં હજુ. આપણા આ છે ટેટા, હવે તમને ખબર છે સાદા ટેટા આપણા આવી રહ્યા જો. પછી આ છે ટ્રિપલ શોટ, એટલે ઉપર જઈને ત્રણ ધડાકા કરે. આ ટેટા છે. પછી આ છે ચકેડી, તમને હતી એક ખોલી. આપણે સાદી આવે એ જ ચકેડી છે. આ રીતના ચકેડીઓ છે. પછી મિત્રો, આપણે પેલું કહેતા હતા ફોટો ફ્લેશ, હવે આપણે આનું જોઈશું. તમે જુઓ, કેમેરા કેમેરા બધા ગોઠવી દીધા છે આમાં. આમાં મિત્રો આ ટાઈપનો ફોટો ફ્લેશ છે, પણ દિવેટ તો છે નહીં, ચોથી હળગાવવાની એ આપણને ખબર નહીં, પણ ફોટો ફ્લેશ છે એ આપણે આગળના Video બતાવીશું. પછી મિત્રો આપણા આ ચિમ્પાન્જી. હવે ચિમ્પાન્જીમાં છે રીતના હળગાવવાનું છે ને હું છે ખબર નહીં, તો આપણે આને આ બોક્સ ખોલીને જોઈશું. મિત્રો, આ રીતના ચિમ્પાન્જી છે, એટલા ચાર ચાર ચિમ્પાન્જી આલેલા છે. હવે આમાં ચિમ્પાન્જી લગભગ અહીંથી હળગાવવાનું છે. આ દિવેટ જ છે, આ બે બાજુ ચિમ્પાન્જી છે. એ ચિમ્પાન્જી તો હવે ચિમ્પાન્જી ટેકો છે મિત્રો આ તો ખાલી. પછી આ છે મિત્રો બટરફ્લાય. તો હવે બટરફ્લાયને જોશું કે મેં શું છે.
તો મિત્રો આમાં આ રીતના બટરફ્લાય છે. આપણા ઘડિયાળમાં પાવર ગોઠવીએ છીએ એ રીતના. હવે લાયા છીએ એટલે શું છે આપણે જોઈ લઈએ. ખરેખર મિત્રો બફોર પેટી એ રીત છે, બીજું કોઈ નહીં. પછી આ છે ભમેડા. આ સ્પિનર આપણે કેવું છે મોંથી આપણે જોઈ લઈએ. બહારથી તો આવો લુક દેખાય છે. તો મિત્રો આ રીતના ભમેરા ગોઠવેલા છો આમાં તમે જુઓ. આ મિત્રો દિવેટવાળું જ છે, દિવેટવાળું છે, પણ એ રીતના હળગાવવાની એ ખબર નહીં કોઈ હળગ છે એટલે તમે જોજો. મિત્રો આ છે આ જ આવે ચકેડી, તમે ખોલીને બતાવીએ. બાકી આટલા પીસ છે જોવા મળે, એ કંઈ રીત નહીં જો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ પીસ છે મિત્રો આ ચકેડીના. મોટી ચકેડી સારી પાછી. પછી આ છે આપણે રોકેટ. આ જુઓ આવડા રોકેટ છે. આ છે પૂતળી બમ નાજીયા, એ તો આપણને ખબર છે. પછી મિત્રો આ છે લગભગ લોકેટ જ જેવું જ છે. આપણે આને જોઈએ ખોલીને કહું છે. વચ્ચે બાદથી ખુલેવું, ડાયરેક્ટ ખુલેવું છે. તો મિત્રો આ જુઓ તમે રોકેટ છે મોટો. હા જુઓ આ રોકેટ સેવા છે ખબર નહીં. ટાઈગર, ટાઈગર ટેટા છે જુઓ ડિલક્સ. હા આ તમને ખબર જ હશે. અને મિત્રો અમૂલ આવ્યા છે આપણે સેવન શોટ છે. હવે જોઈએ અને સેવન શોટ સેવ છે. મિત્રો આ લગભગ સ્કાય શોટ જ છે. એમાં જો આ રીતના છે, પાંચ પાંચ ટેટા આવે બરાબર. જો અને આપણા મનમાં કાંઈ ટેટો છે, પણ આ તો ખાલી એમનો ટેકા માટે જ આલેલું હોય. બાકી આ રીતના ટેટો આવે જો. આ લગભગ ઉપર જઈને હાથ વખત ફૂટે એવું હશે.
મેં કોણ વાંકું નહીં.
તો મિત્રો આ પણ સેવન શોટ છે, આના જેવા જ છે, આ જો બતાવે ને એવા જ. પછી આ છે આપણો આ તારામંડળ. તો તારામંડળ જોઈ લઈએ કે કેવું છે, લગભગ ખુલ્લું જ છે. તો મિત્રો આ તારામંડળ કોઈક આ રીતના લુક છે, જુઓ ચોદી જેવો લુક આલ્યો છે એમાં. જો હવે તો હળગે એટલે કેવું થાય તો આપણને ખબર નહીં, તમને બતાવીશું. પછી આ છે આપણે મિત્રો આ લોકેટ જેવું જ છે કોક. તો મિત્રો આ લોકેટ જ છે, આ જોઈએ શકો તમે જો. પછી મિત્રો આ આપણે લાયા છીએ ડ્રોન, હેલિકોપ્ટર ડ્રોન છે. હવે આપણે આને જોઈએ તો મિત્રો આ રીતના ડ્રોન ગોઠવેલો છે, જુઓ. આપણે હળગઈને બતાવજો કે શું થાય છે. મિત્રો આ છે દોરી, તો દોરી તો ખબર છે કે આપણે દોરી કેવી આવે છે, સાદી આપણે હળગીએ ને હાથમાં જલ્દી એની નાના છોકરોની આઈટમ છે. તો મિત્રો આ Video ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા નવા Video તમને રોજ જોવા મળશે દિવાળી તહેવારના. અને બધાને હેપી દિવાળી અને મળીએ હવે નવા વિડીયોમાં.